આ વખતે Rakshabandhan માં દીદી મને રાખડી બાંધવા નથી આવવાની અને એનું કારણ.
અને કે પછી શું રીઝન હોય મને નથી ખબર કે ભાઈ હું રાજે રજા નહીં રાખી શકું શનિ રવિ તમારા mummy. Hello guys, what's up, welcome back to new vlog. ને બ્લોગની શરૂઆત થાય ભાઈ કોલેજ જવા છે તો તમને મને ખબર છે કે બોરિંગ થાવ કોલેજ કોલેજ કોલેજ, પણ શું કરવું યાર, જિંદગી છે, કોલેજ કરવી પડે એવું હોય. બાકી કોઈ છોકરી નહીં એવું બધું તમારા પપ્પા મમ્મી મારા પપ્પા મમ્મી કહેતા હોય, પણ કાંઈ વાંધો નહીં, જસ્ટ કિડિંગ ભાઈ. જલ્દી કોલેજે પૂગું ને ભાઈ આજ તો કાંઈક મહોત્સવ છે, કાંઈક મટકી ફોડ ને એવું બધું છે, તો 11 વાગ્યાનો ચાલુ થઈ ગયું, પણ અત્યારે કાંઈ હોય કે ન હોય કાંઈ મને કાંઈ ખબર છે નહીં, ત્યાં જાવ પછી ખબર પડે. ઓકે ગાઈસ, ત્યાં જઈને કરીએ વાતચીત. બાય ભાઈ. અહીંયા તો મીટર ખેંચું ખેંચે જોવો. હાય ભાઈ. ઓ ભાઈ બીજી મટકી લે ભાઈ, ખેંચું ખેંચ ગયા ગયા બધા હેઠા એ. હાલો ભાઈ, તો અમે તો ભાગી ઘરે, કારણ કે આ બધું કાર્યક્રમના હિસાબે જે લેક્ચર ડીલે છે, ડીલે નહીં પણ હે જ નહીં. હા, એ ઘરે ભાગ્યા. જોયું ને તમે સેલિબ્રેશન હાલતી હતું. આજે હું જન્માષ્ટમી હે ગદની મટકી ફોડી, ઓલા બીજા ગ્રુપ વાળા છોકરા બીજાથી મટકી એ ન ફૂટી. બાજુમાં તો હાલે છે મસ્તનો લેક્ચર. રેડી? ચાલો ચાલો ભાઈ, આજે મળશે લાઈવ રિએક્શન. કાઢી મૂક્યો મને કોલેજમાંથી. હાલો પૂછો તો કરી હું કામ પાછો આવ્યો, પૂછો. હાલો ફટાફટ પૂછો, બાકી ચશ્મા પહેરો. પૂછો કયો ને. હાલો, આજથી કોલેજે જવાનું બંધ.
શું કામ પાછો આવ્યો?
તને શું લાગે હું કામ પાછો આવ્યો હોય તું?
રજા પડી ગઈ, હજી રજા પડી ગઈ.
જલ્દી વિચાર તું. આજે જન્માષ્ટમી હે મમ્મી, તો ઓલું મટકી ફોડવાનું આજે કેમ હે?
ના રે ના.
આજે મારે મટકી ફોડવાનું તો એવું બધે કાર્યક્રમ હતા, ગરબા ને એવું બધું. આજે લેક્ચર બેક્ચર કાંઈ નહોતું, હું તો આવી ગયો ઘરે ઘરે.
તો આવ્યો હોય ને તો એક કામ કર, ઓલા આપણા ડોક્ટરને પૂછી લે હાજે આપણે જવું છે.
હાજી જ્યો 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 મારે હું ભાઈ, હું કોલેજ વાળાનો આભાર વ્યક્ત કરવા માંગુ છું, કારણ કે ભાઈ આજે કોલેજ વાળા એવું મટકી ફોડવાનું ફંક્શન રાખ્યું ને મેં એમાં ભાગ ન લીધો ને ભાઈ હું વહેલો ઘરે આવી ગયો ને ભાઈ હું હુવા મળ્યું મને 3 કલાક જી 3 કલાક હુવા મળ્યું ભાઈ, મજા આવી ગઈ ભાઈ. Thank you college વાળા, thank you. આવી જ રીતે મને ભાઈ શું કહેવાય, આવી રીતે હે ને રજા દેતા રહેજો, કાંઈક એવું કાર્યક્રમ રાખજો હે ને, જેથી હું ભાગ ન લઉં અને ઘરે હોય એવું ગાય ગાય સમજ્યા તમે ભાઈ, મજાક કરો એવું કાંઈ નથી ભાઈ. ગાઈસ આવીને ભાઈ જમ્યું નથી ને ભાઈ ડાયરેક્ટ સુઈ ગયો તો ને અત્યારે 6 વાગી ગયા. એડિટિંગ, ખાવાનું, એડિટિંગ અને ઇટિંગ બે કમ્પ્લીટ થઈ ગયું છે એન્ડ હવે આપણે બનાવવાનો છે વ્લોગ. ઓકે, મમ્મીનો તો આપણે રિએક્શન લીધું, કારણ કે રિએક્શન ખીજાણા નહીં, કારણ કે ભાઈ હોય એવું કહી દીધું એટલે ક્યારે હે ને મમ્મી પપ્પા આમ હે ને ખોટું નહીં બોલવાનું ગાઈસ, ખબર ને ઘણા હે ને ભાઈ ગાપચી મારવા માટે મમ્મીને ખોટું બોલતા હોય આમ ને તેમને, પણ નહીં યાર, હુંય બોલતો ખોટું નહીં, પણ હવેથી નહીં, કેદુનું મેં નહીં, પણ કેટલા વરથિયા મૂકી દીધું એ ભાઈ ખોટું બોલવાનું મમ્મી પપ્પા આ કામ, સમજ્યા તમે? એટલે એ એક વાત મૂકી દેજો છે, એનાથી તમે જિંદગીમાં એટલા આગળ વધશો ને ભાઈ. ઓકે ગાઈસ, અરે મારી જેમ વાળ ઊંચા રાખવા પરમિનન્ટલી તો તમને એક મસ્ત એટલે બેસ્ટ એટલે બેસ્ટ ઉપાય આપું. તમારે શું કરવાનું, ગાડી લઈને ઘર બહાર નીકળી જવાનું અને ગાડી એવી જગ્યાએ હાંકવાની કે તમારી આગળ છે ને ફૂલ આમ ફોર વ્હીલ હાલતી હોય, ધૂળ ઉડાડતી હોય ને ફૂલ ફોર વ્હીલ, એવી ફોર વ્હીલ પાછળ જ ગાડી હાંકવાની અને એની ધૂળ તમારા વાળમાં જવા દેવાની, થોડી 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 કરતા હે ને જાજી બધી ધૂળ ભરાઈ જાય ને માથા માટે તમારા વાળ છે ને એમ નમ કાંઈ ઓલા પાવડર વચમાં વાયરલ થયો તો ખબર કે પાવડર નાખવાથી વાળ ઊંચા રહીએ, એવો જ પાવડર તમને હે ને ભાઈ નેચરલ આપું. તો આવું કામ કરશો ને એટલે તમારા વાળ એટલા ઊંચા રહે ને ભાઈ કે તમે કહો કે પ્રિતેશ thank you યાર, ફટાફટ કમેન્ટમાં thank you હોય હાલો. અને ભાઈ કેટલા દિવસથી હવે અમારું ગીઝર બંધ પડ્યું હતું ને ફાઇનલી ભાઈ 2 દિવસ પહેલા જ અમારું ગીઝર રેડી થઈ ગયું છે. એનું કારણ શું હતું ખબર છે તમને? આ દેખાય તમને અહીંયા ઉપર છેડો દેખાય ને, છેડો અહીંયા બરી ગયો હતો. અને ઓલો એકવાર મેં ઓલા ઇલેક્ટ્રિક વાળાને કીધું, મેં કીધું ઉભા રહ્યો ને, અહીંયા આવ્યા હતા, મેં કીધું ઉભા રહ્યો મારું હમું કરતા જતો હતો તો અંદર ગયો બાથરૂમમાં ને આમ ચેક કરતો હતો, કે આ એક પાવર જ નથી આવતો કે બોર્ડમાં, મેં એ કે નહીં થાય એમ કરીને વયો ગયો. મેં કીધું ઉભા રહ્યો ઉભા રહ્યો, મેં ડેલીથી હાકલ નાખી તો ભાઈ વરીને વયા ગયા. પછી આ હમણાં 2 દી પહેલા હાથમાં આવી ગયા ભાઈ. મેં કીધું હવે આમ જોવાય, મેં કીધું અહીંયા જોવાય નહીં, મેં કીધું અહીં ફ્યુઝમાંથી છેડો ભરી ગયો, પાવર નથી આવતો. તો ભાઈ કે હા એલા ભરી ગયો એમ કરીને હામો કરીને વયા ગયા કરે. ગીઝર થઈ ગયો હાલ તો 2 દી થયા ગીઝરના ગરમ પાણી એના આવશું. વિચાર કરો હવે કેટલી મજા આવતી હશે. હા આ છે ગાઈસ જુગાડ. સજેશન તમારી પાસે માગું ભાઈ, આ વેલા હે ને કેવડા મોટા થઈ ગયા દેખાય તમને, એનો ગ્રોથ જોવો તમે, ફૂલ મોટો ગ્રોથ થઈ ગયો હે, પણ આમાં એક જાતનું ફૂલ નથી આવતું. ફૂલ આવે ને પેલા ફૂલ આવે હોતી પેલા ભાઈ એમાંથી ગલકું બારું નીકળે, પણ અમારે ફૂલ જ નથી આવતું, ગલકું બારું રાખવાની ક્યાં વાત રહી? હા તમે કયો આમાં પણ હું કહેવાય કોણ જાણે કાંઈ વાંધો આવી ગયો કાંઈ આમાં કાંઈ અંદરની સિસ્ટમ ખરાબ થઈ ગઈ તો મને કહેજો, ઇન્જેક્શન બિન્જેક્શન આમાં કાંઈ દવા બવા છાંટવી પડે. ગદનું એક ફૂલ નથી આવતું. જો બેલા વેલા અમુક તો બરી ગયા હે, મતલબ આની અંદરની હે ને સિસ્ટમ હે ચૂક્યા છે, હેંગ થઈ ગઈ છે. તો એના માટે કંઈક ઉપાય હોય તો મને કમેન્ટમાં કહેજો. દવા તો છાંટવી નથી કારણ કે ભાઈ અમારે નેચરલ ગલકા ને તુરિયા ખાવા છે, સમજ્યા તમે? તો મને ફટાફટ ઉપાય કહી દો, બાકી મજા નહીં આવે, સમજી ગયા તમે? આ જો આ ડીટકું જોવો. અને ભાઈ કાલે Rakshabandhan હે તો ભાઈ ઘણાને મુહૂર્તની નહીં ખબર હોય તો મુહૂર્ત ભાઈ મારી પાસે નાનકડું પોસ્ટર 4-5 દિવસથી આવી ગયું હોય, પણ તમને બધાને કહેતા ભૂલાઈ જાય ને તમે બધા વાલા મને એટલા બધા રહ્યા ને, તો અત્યારે હું તમને મુહૂર્ત કહી દઉં. ફટાફટ નોટ ને પેન લઈને બેસી જાવ, જો લખો. સવારના 5:35 થી મુહૂર્ત ચાલુ થઈ જાય, હતી બપોરના 1:24 લગી મુહૂર્ત ચાલુ રહેવાનું, સમજ્યા તમે? અને એમાં કંઈક ઓલું અભિજીત ટાઈપનું મુહૂર્ત આવે ને ઈ પણ એને કંઈક બપોરે 12 વાગે જ ચાલુ થાય અને ન્યા ન્યા જ કંઈક 12:53 પૂરું થઈ જાય. કંઈક ઈ અભિજીત મુહૂર્ત કયું હોય એ મને કઈ ખબર નથી, પણ એના આ ઓલા પોસ્ટર જેમ લખેલ હતું એટલે મેં તમને કહી દઉં. આટલા મુહૂર્ત છે, 2 મુહૂર્ત છે, એમાં તમારે જે મુહૂર્તમાં રાખડી બાંધો એ બાંધી જજો અને હારી બેટ પૈસા ખેંચી ખેંચીને ભાઈ જે બેનું જોતી હોય ને ભાઈ પાસેથી લઈ લેજો, સમજી ગયા તમે? હું તો દઈશ જ મારી બેનને કાલે. અને કાલે આપણે તમારી દીદી હારે બ્લોગ બનાવીશ. તમે ઘણા કહો કે દીદી હારે બ્લોગ બનાવો, તો કાલે દીદી હારે પણ બ્લોગ બનાવશું. ઓકે, એ બધું કાલના બ્લોગમાં રહે ને આજના બ્લોગ માટે એટલું જ રહે ને. બાકી મુહૂર્ત માટે thank you કહેવાનું ભૂલતા નહીં. બાકી ખબર હે ને તમને, અત્યારે મુહૂર્ત હે ને બહુ કન્ફ્યુઝ વાળું થઈ ગયો, કારણ કે આ કે ઓલો મુહૂર્તમાં બાંધે, આ કે ઓલા મુહૂર્તમાં બાંધે, એમાં કન્ફ્યુઝ. તો ગાઈસ, હજી હું તમને આગળ વ્લોગમાં કહી રહ્યો કે ભાઈ સવારે આપણે દીદી આવશે ને એને વ્લોગ બનાવશું. પહેલી વાર દીદીને વ્લોગમાં લેવું. મેં લગભગ લીધી કે નહીં આની પહેલા વ્લોગમાં દીદી હારે વ્લોગ બનાવ્યો કે મને કાંઈ ખબર નથી, પણ કાલે આપણે દીદી હારે વ્લોગ બનાવવાના હતા. Rakshabandhan ની રાખડી બાંધી મસ્ત ફૂલ વ્લોગ બને, પણ અનફોર્ચ્યુનેટલી ભાઈ નજર લાગી ગઈ કે પછી હું કે ભાઈ દીદી નથી આવવાની ભાઈ રાખડી બાંધવા. એનું કારણ એ ભાઈ બાપુજી, મારા બાપુજી આપણા જસ્ટ આવ્યા રાખડી દેવા કે આલે પિન્ટુ, મને પિન્ટુ કે મારા બાપુજી કે આલે પિન્ટુ કે રાખડી લઈ જાય કે. મેં કીધું કેમ દીદી કેમ ન થવાની? મેં કીધું એ કે હાઈતમ આઈટમ આવશે કે અત્યારે ન થવાની, કે ક્યાંક બહાર જવાના કે પછી શું રીઝન હોય મને નથી ખબર, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, રિલેટેબલ જ થાય ને ભાઈ. તમને ખબર હશે ભાઈ ઘણાને ભાઈ આગા રહેતા હોય કે પછી કંઈક કામ આવી ગયું હોય તો રાખડી મોકલાવી છે, તમને ખબર હે ને ભાઈ. મારા મમ્મીએ દર વખતે રાખડી મોકલાવતા, પણ આ વખતે મારા મામા આવવાના હતા જામકા રાજકોટ હે ને, તમને ખબર હે મારા મામાથી જામકા આવવાના હતા રાખડી બાંધવા. મમ્મીએ લીધી હતી મોંઘા મેલી રાખડી. પછી મારા મામાને ફોન આવ્યો હોય કે ભાઈ ધંધામાં તેજી આવી હતી ભાઈ, હું રાજે રજા નહીં રાખી શકું શનિ રવિ. તો મારા મમ્મી કે કાંઈ વાંધો નહીં, હાઈતમ આઈટમ આવીને તો તને બાંધે રાખડી. ઓકે ગાઈઝ, આ રીતનો હતો જુગાડ. પણ એટલે હે ને ભાઈ આવું તો હાલતું રહેતું હોય, એમાં કાંઈ ભાઈ ખોટું લગાડવાનું કે ભાઈ મૂંઝાવાનું કાંઈ હોય નહીં ભાઈ. તો દીદીની રાખડી આવી ગઈ છે, તમને દેખાય ને ભાઈ, દીદી હમણાં જ રાખડી આવી છે, બાપુજી લેતા આવ્યા કે હાલે કે રાખડી લઈ લે પિન્ટુ. મેં કીધું હા લઈ લો ને હવે. પણ દીદી તું આ બ્લોગ જોતી હોય ને તો ભાઈ હાઈતમ આઈટમમાં મળ, એટલે હું તને હે ને થોડુંક બિલ ઓછું કરી દઈશ, સમજી ગઈ? રાખડી તો જોઈ લેવા તમને કેવી છે. ગાઈસ રાખડી જોઈ આપણે દીદીની. ઓ ભાઈ જેન્યુઅનલી ભાઈ, જો કે એમાં કાંઈ એવું કાંઈ હોય નહીં, પણ માં કસમ ભાઈ એક નંબર રાખડી છે. પણ કિંમત આ ઉપર લખી હોય ને એ ખોટી વાત છે. પછી યાર મને એમ થાય કે ભાઈ દર વખતે કરતા આજ વખતે કેમ રાખડીમાં થોડુંક પ્રોફેશનલિઝમ આવી ગયું છે એવું મને કેમ લાગે છે? કારણ કે આ સોનાની તો નથી ને, મને એવું કેમ સોના જેવું લાગે છે? 2,49,000 તો નથી ને? ના ના સોરી, કાંઈ વાંધો નહીં ભાઈ, રાખડી છે એક નંબર. જો દેખાડું નહીં કાંઈ, કાલના બ્લોગમાં દેખાડીશ ભાઈ, કાલના બ્લોગમાં દેખાડીશ ભાઈ. કાલે સવારે આપણે ને મારા પપ્પાની, મારા મમ્મી હજી મારા માટું રાખડી લીધી, બધી રાખડી રિવીલ કરવાના હી ને ભાઈ, ફયું આવવાની રાખડી બાંધવા, એ બધી તમને બ્લોગમાં દેખાડી ગઈ. ઓકે, તો ભાઈ આ રાખડી આપણે કાલે ફયું આવે ને એને આપણી રાખડી ભાઈ કાંડામાં ચપવી દેવું. રેડી? એટલે કાલના બ્લોગમાં જ ભાઈ મજા આવવાની છે તમને. આજના બ્લોગમાં મજા નહીં આવી હોય કારણ કે દીદી ન થવાની રાખડી બાંધવાની, એટલે મને તો ભાઈ નો મજા આવી દીદી, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, આવતી Rakshabandhan આવજે. રેડી? મારા મહેલે. ઓકે ગાઈસ, તો ભાઈ એન્ડ કરીએ ભાઈ આ વિડીયોને. video એન્ડ કરતા પહેલા ભાઈ સૌથી પહેલા બધાને, સૌથી પહેલા ને સૌથી છેલ્લા બધાને ભાઈ ફરીવાર એકવાર હેપી Rakshabandhan. એન્ડ કમેન્ટમાં કહી દેજો ભાઈ બધી બહેનો કે ભાઈ તમારા ભાઈ પાસેથી હે ને કેટલા મોંઘા ગિફ્ટો લીધા હે ને, કેટલા ગિફ્ટો લીધા હે ને. અને ભાઈઓ ભાઈ કહી દેજો ભાઈ, ભાઈઓને બાકી ન રાખો ને ભાઈ, ભાઈ કહી દેજો કે ભાઈ કેટલાનો ગારિયો થયો છે તમારો. ઓકે ભાઈ, એવું કઈ ન હોય, મજાક મજાકની વાત છે કાંઈ, જાતો સિરિયસલી કાંઈ વસ્તુ લેવાની થતી જ નથી. ઓકે, તો વ્લોગને એન્ડ કરી ત્યાં લગી બધાને ભાઈ હેપી Rakshabandhan ફરી વખત, અને ભાઈ બાય બાય.